કમાણી માટે લોકોની જિંદગી સાથે રમત કરતી ડોક્ટર હિના પટેલના પાપે એક પ્રસૂતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. આ હિના પટેલ પાસે ગાયનેકની ડિગ્રી જ નથી, તેમ છતાં પણ કોઠારિયા પોલીસ ચોકી પાસે ફોરમ ક્લિનિક ચલાવે છે ને પ્રસૂતાની ડિલિવરી કરાવે છે. હિના પટેલની ઘોર બેદરકારીથી 21 વર્ષીય ગર્ભવતી પાયલનું સિઝેરિયન કર્યા પછી મૃત્યુ થઈ ગયું. ઓક્સિજનની બોટલ સમયસર ન મંગાવી હોવાનો મૃતક પાયલના પરિવારજનોએ આરોપ લગાવ્યો. દીકરીનું મૃત્યુ થતાં પરિવારજનોની આંખમાંથી આંસુ સુકાતા નથી. પૈસાની પ્રેમી હિના અગાઉ પણ ગર્ભ પરીક્ષણ કરવાના ગુનામાં જેલની હવા ખાઈ ચૂકી છે, તેમ છતાં પણ સુધરતી નથી. હિના પટેલ તબીબ નથી, તેમ છતાં ઘણી મહિલાઓની પ્રસૂતિ કરાઈ ચૂકી છે. હિના પટેલ ડીએચએમએસ એટલે કે હોમિયોપેથી તબીબ છે, તેમ છતાં ગાયનિક તબીબ હોવાનું કહીને લોકોની પ્રસૂતિ કરાવતી હતી. ત્યારે સવાલ થાય છે કે કોના આશીર્વાદથી આ હોસ્પિટલ ધમધમે છે?
નોર્મલ ડિલિવરીનું પહેલાં અમને કીધું તો કીધું વાંધો નહીં, નોર્મલ ડિલિવરી થઈ જાય તો આપણે ક્યાંય બીજે જવું નથી કીધું. 7 વાગ્યા ને તો કહીશ તમારી દીકરીને નોર્મલ ડિલિવરી નહીં થાય, સિઝેરિયન કરવું પડશે. મુખ ખુલ્લું નથી એટલે કરવું જ પડશે કહીશ. દીકરીનો જન્મ થયો, ડૉક્ટર બહારથી બોલાવ્યા, બધા ઓક્સિજન બહારથી મંગવા ને એવું બધું કર્યું. અડધી કલાક થયા બહારથી ડૉક્ટર બધાને બોલાવ્યા, દોડાદોડી મળ્યા કરવા. અમે પૂછ્યું શું થયું તો કે કાંઈ વાંધો નથી. બારે આવીને કહીશ તમારી દીકરીને કોઈ હૃદયની બીમારી હતી? કીધું મેડમ અમારી દીકરી કોઈ દી માંદી નથી પડી. એમ કલાક પછી પાછા આવ્યા, કહીશ તમારી દીકરી નહીં હતી. અમારે ન્યાય મળો અમારી દીકરી, અમારે બીજું કાંઈ નહીં. અમારી દીકરી માથે થયું ને એવું બીજી કોઈ દીકરી માથે ન થવું જોઈએ, આવું કોઈ માથે ન આવું થવું જોઈએ. ક્રિએટન કર 50-50 હજાર લઈશ. અમે સુવિધા કોઈ હતી નહીં.
સિઝરિંગ કરે તેની ડિગ્રી છે જ નહીં, તો પણ તેને સિઝરિંગ કરેલ અને ત્યાં પૂરતી કોઈ પણ એક પણ જાતની સારવારની કોઈ સગવડ ન હતી. એ ઓક્સિજનના બાટલા નહીં, એમ્બ્યુલન્સની સારવાર નહીં. ડૉક્ટર પણ સિઝરિંગ વખતે તે એક જ હતા અને પછી બહુ હાલત બગડતા 8-10 જણા ડૉક્ટર આવેલ. હિનાબેન પટેલ પોતે હતા અને હિનાબેન પટેલ અમે બહુ કહેતા કે પોલીસને જાણ કરશી, તમારી ઉપર કાર્યવાહી થાય, કેમ કે તમારી બેદરકારી છે. તેમ કહેતા તો હિનાબેન અમને એવી રીતના ધમકી દેતા કે તમે આવી રીતના એ કે મારી ઉપર આક્ષેપ નાખશો તો હું એ કે દવા પી જઈશ, કે હું અહીંયા જ કે અત્યારે જ દવા પી જઈશ.
ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, એમને ખેંચની બીમારી છે કે કેમ, તેમજ કંઈ કોમ્પ્લિકેશન ઊભા થયા હશે એ પ્રમાણે એના લીધે એમનું મૃત્યુ થયેલ છે. પરંતુ તપાસ દરમિયાન પીએમ રિપોર્ટ તેમજ અન્ય ડૉક્ટરોના અભિપ્રાયો તેમજ પુરાવા આધારે પછી તપાસ થશે.